હેલો, નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજના વ્લોગની શરૂઆત એક ખૂબ જ ગંભીર સમસ્યા કે જેનો શિકાર અત્યારે સમાજના દરેક વ્યક્તિ છે એના વિશે કરવા માંગુ છું. એ છે સ્ટ્રેસ અને ડિપ્રેશનમાંથી બહાર કઈ રીતે નીકળવું. દોસ્તો, થોડાક દિવસ પહેલાં એક ખૂબ જ ગંભીર ઘટના ઘટી છે. એક જ પરિવારના ત્રણ સભ્યો, જેમાં પતિ, પત્ની અને તેમના 12 વર્ષનું બાળક એક સાથે તાપી નદીમાં કૂદી પોતાનું જીવન ટૂંકાવ્યું છે. લોકો પાસેથી મળતી માહિતી મુજબ આર્થિક તંગી તથા શેર માર્કેટમાં દેવું થઈ જવાને કારણે તેમણે આ પગલું ભરેલું હતું. દોસ્તો, સ્ટ્રેસ અને ડિપ્રેશનમાંથી બહાર કઈ રીતે નીકળવું એ અત્યારના સમયનો ખૂબ જ ગંભીર પ્રશ્ન થઈ ગયો છે. જ્યારે સ્ટ્રેસ અને ડિપ્રેશન વધે છે, પરિસ્થિતિ આપણી ખરાબ થાય છે, ત્યારે સ્વાભાવિક રીતે આપણી શ્રદ્ધા અને વિશ્વાસ હલી જતો હોય છે. દોસ્તો, સ્ટ્રેસ અને ડિપ્રેશન મારી માન્યતા પ્રમાણે અત્યારની સદીના નવા રોગો છે. 50 વર્ષ પહેલાં કે કદાચ 20 કે 25 વર્ષ પહેલાં આપણે એવું નહીં સાંભળ્યું હોય કે આપણા દાદા ડિપ્રેશનમાં વયા ગયા કે આપણા બાપુજી બહુ સ્ટ્રેસમાં હતા. આવું કંઈ સાંભળ્યું હતું? નહીં. તો દોસ્તો, મારું માનવું એવું છે કે આ કોઈ રોગ નથી, પણ આપણી બદલાતી લાઈફસ્ટાઈલનું એક બાય પ્રોડક્ટ છે. વિચારો કે ગામડામાં મોસ્ટલી બધા આપણે રહેતા હતા. 70થી 80% પ્રજા ગામડામાં જ રહેતી હતી ને બધા જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા. તો શું ત્યારે પ્રોબ્લેમ નહોતા આવતા? પ્રોબ્લેમ તો ત્યારેય આવતા હતા, પણ ફેમિલીમાં 4-5 ભાઈઓ વચ્ચે બધા પ્રોબ્લેમ શેર થઈ જતા હતા. જેવી જ રીતે આનંદ પણ બધા વચ્ચે શેર થઈ જતો હતો. પછી શું થયું કે ગામડું છોડીને આપણે શહેર તરફ વસતા ગયા. એટલે તમે હવે મને એમ કહેશો કે શું સાહેબ, હવે પાછું શહેર છોડીને આપણે ગામડામાં જતું રહેવું? ના, આ સમસ્યાનું સોલ્યુશન નથી. આપણે શહેરમાં આવતા ગયા, ન્યુક્લિયર ફેમિલી થતી ગઈ, એટલે શું થયું કે એકનો એક દીકરો હોય, હવે એ દીકરાને ન્યુમોનિયા થઈ જાય એટલે પપ્પા ડિપ્રેશનમાં વયા જાય. એકની એક દીકરી હોય, હવે દીકરીનું એક્સિડન્ટ થઈ જાય તો મમ્મી સ્ટ્રેસમાં આવી જાય. આવું ઝાઝા ભાગે આપણે જોતા હોઈએ છીએ. મિત્રો, એક જ લીટીમાં કહેવું તો આપણી સહનશક્તિ ઘટી છે એટલે આપણા શરીર અને સમાજમાં રોગ વધ્યા છે.
સ્ટ્રેસ છે એ બોટમ છે, તળિયું છે, જ્યારે ડિપ્રેશન છે તે શિખર છે, ટોપ છે. તો સ્ટ્રેસથી શિખર સુધી પહોંચવામાં ડાયરેક્ટ માણસ ડિપ્રેશનમાં નથી વયો જતો. એ પહેલાં ધીમે ધીમે ન લેવાની વાતમાં સ્ટ્રેસ લે, કારણ વગરની વાતમાં ચિંતા કરે. અને અત્યારના સમયમાં તમે સ્ટ્રેસના દર્દીઓ જુઓ ને તો અજાણ્યા ડરથી વધુ પીડાય છે, કે જેવા કે ભવિષ્યમાં મારી હારે આમ થઈ જશે તો, હું ઘરેથી બહાર નીકળીશ અને મારું એક્સિડન્ટ થઈ જશે તો, મારો દીકરો ઘરેથી બહાર ગયો છે એને કંઈ થઈ જશે તો. અરે ભાઈ, દરેક વ્યક્તિ પોતાનું પ્રારબ્ધ લઈને આવ્યો હોય છે, કોઈ કશું નથી કરી શકવાનું. કોરોના આવ્યો તો સમગ્ર સૃષ્ટિના પ્રારબ્ધ ભેગા થયા હશે ને ભાઈ, કે બધાના ધંધા અટવાઈ ગયા, બિઝનેસ બંધ થઈ ગયા, જીવનશૈલી ઠપ થઈ ગઈ. તો આમાં તમે કોને કારણ માનો? હા, આપણે એવું કહી શકીએ કે આ ચાઇનાવાળાએ કર્યું. It means આપણે આનો સ્ટ્રેસ લઈએ એટલે ડિપ્રેશનના શિખરે પહોંચીએ, એટલે બાજુમાં ખાઈ આવે અને સુસાઇડ રૂપી ખાઈમાં ઝાઝા ભાગના કેસ જોતા હોઈએ છીએ. ડિપ્રેશન પછી તમે ઉતરી ન શકો તો સુસાઇડ રૂપી ખાઈમાં ચોક્કસપણે પડો છો. આધ્યાત્મિક વધતું ગયું અને ધાર્મિક દમ ઘટતો ગયો, એટલે આપણે સ્ટ્રેસ અને ડિપ્રેશનને વધુ અનુભવતા થયા. આ બધી વાતો ખૂબ જ સરળ અને સાયન્ટિફિક રીતે તો નહીં હોય, પણ આધ્યાત્મિક અને ધાર્મિક રીતે જરૂર હશે. પરંતુ આપણે કનેક્શન છોડી દીધું એટલે આપણા પ્રશ્નોના સોલ્યુશન શોધતા જ નથી આવડતા અને પ્રોબ્લેમને સ્વીકારવા તૈયાર જ નથી થતા. તો દોસ્તો, આવી માન્યતા સાથે આપણે પ્રોબ્લેમ સાથે ડીલ નથી કરી શકતા અને ભગવાનને દિલ નથી આપી શકતા. આ દિલ અને દિલ વચ્ચેનો વિષય છે. જો તમે પ્રોબ્લેમ વગરની કોઈની લાઈફ જોઈ છે મિત્રો? કોઈ ડૉક્ટર તમારી આજુબાજુમાં કે ફેમિલીમાં હોય તો કોઈ વાર તમારો કાર્ડિયોગ્રામ કઢાવજો અને જોજો કે તેમાં પણ અપ એન્ડ ડાઉન હોય છે. અપ એન્ડ ડાઉન છે તો જીવન છે. It means ઉતાર ચઢાવ નહીં હોય તો સીધી લીટીમાં જીવન જ નથી. જો આ મૂળ સમજાઈ જાય કે પ્રોબ્લેમ મારા નથી, પરિસ્થિતિના છે, સોલ્વ થઈ જશે. અને દુનિયામાં કોઈ એવા પ્રોબ્લેમ નથી કે જેનું સોલ્યુશન ના હોય.
આ ભરોસો આપણા સનાતન અને વૈદિક જીવનમાં હતો, પરંતુ આપણે એનાથી ડિસ્કનેક્ટ થતા ગયા એટલે આવી ડિપ્રેશન અને સ્ટ્રેસ જેવી માનસિક બીમારીનો શિકાર થઈ ગયા છીએ. અત્યારે બહુ એક મસ્ત બહાનું ચાલે છે કે હું સ્ટ્રેસમાં છું, મને નહીં બોલાવતા, આજે હું ઘણા સમયથી બહુ ડિપ્રેશનમાં છું, મને મારી રીતે રહેવા દો. અત્યારના સમયનું આ લેટેસ્ટ બહાનું બની ગયું છે. દોસ્તો, સ્ટ્રેસ છે એક ઇન્ડિકેટર છે કે તમે ખોટા રસ્તે જઈ રહ્યા છો. જો તમે સ્ટ્રેસમાં રહેતા હો તો સમજી જાજો કે તમે કોઈ ખોટા રસ્તે જાઓ છો. જ્યારે તમને સ્ટ્રેસ વર્તાય ત્યારે સમજી જવું કે કંઈ ખોટું થઈ રહ્યું છે. ત્યારથી જો સમજાઈ જાય તો ખોટા રસ્તે એક્સિડન્ટ નહીં થાય. બાકી તો બિલીફ, માન્યતા ઇન્ટરનલ ઘર્ષણ પેદા કરે છે ત્યારે સ્ટ્રેસનો જન્મ થાય છે. આ બહુ સમજવા જેવી વાત છે. ટૂંકમાં કહું તો મિત્રો, જ્યારે આપણી બિલીફ તૂટે છે, ફોર એક્ઝામ્પલ તરીકે તમે કોઈને માનો છો, જે તમારો ખાસ મિત્ર છે, એના પ્રત્યેની તમારી માન્યતા છે એ તૂટે છે ત્યારે સ્ટ્રેસ જન્મે છે. સામાન્ય રીતે આપણે જોતા હોઈએ તો કે આ મારો દીકરો છે, મેં એને નાનેથી મોટો કર્યો, કેટલો સાચવ્યો, ભણાવ્યો, ગણાવ્યો. આ મારી દીકરી છે, મેં એને કેટલી સંસ્કાર આપ્યા, કેટલી સાચવી. ને જ્યારે એ દીકરી તમારી સાથે કંઈ ખોટું કરે કે એવું બને કે કરે છે ત્યારે સ્ટ્રેસ જન્મે છે.
એવું છે.
હું જે બોલું એ જ સાચું, આ એક મત છે. આખી દુનિયાને ડિવાઈડ કરો તો આ બે પ્રકારના જ લોકો જોવા મળે. એક પ્રકારના લોકો એવું કહેશે કે હું જે બોલું એ જ સાચું, બીજા કોઈનું સત્ય છે જ નહીં. અને બીજા મતના માણસો એવું કહે છે કે જે સાચું છે એ જ હું બોલું છું. દોસ્તો, મારી સરળ ભાષામાં કહું તો સ્ટ્રેસ છે એ આપણો માનસિક તણાવ છે, બીજું કંઈ જ નથી. એ તો વળ ખાવાથી વધે, એને તો કળથી બહાર કાઢવો પડે. આ કોઈ એવો ભયંકર રોગ નથી કેન્સર જેવો કે તમે એમાં પીડાવ છો. આવી માનસિકતામાંથી આપણે બહાર નીકળવું પડશે. મને એ નથી ખબર પડતી કે અત્યારના સમયમાં સ્ટ્રેસ અને ડિપ્રેશનમાંથી બહાર નીકળવાના બહુ કોર્સ ચાલે છે. અરે ભાઈ, આને મગજનો કચરો કહેવાય. એને સંઘરવાનો કે સાચવવાનો ન હોય, એને તો જસ્ટ ડસ્ટબિનમાં ફેંકી દેવાનો હોય. થોડી વાર માટે હું યોગ કરી લઉં, કોઈ ક્લાસિકલ મ્યુઝિક સાંભળી લઉં, કોઈ શિબિરમાં જઈ આવું કે કોઈ સારા ગુરુદેવ પાસે બેસીને તો જરૂરથી મને શાંતિ મળશે.
But this is not permanent solution. તમે ટેમ્પરરી સોલ્યુશન શોધો છો, એનાથી તમને મજા તો આવશે પણ સ્ટ્રેસ અને ડિપ્રેશનમાંથી નહીં નીકળો. દોસ્તો, સાચું કહેવું તો આ બહાર ક્યાંયથી સોલ્વ નહીં થાય, એના પર તમારે જાતે જ કામ કરવું પડશે. સામાન્ય રીતે તમે અરીસા સામે ઊભા રહો અને સ્ટ્રેસમાંથી બહાર નીકળવા માટે અરીસામાં જે વ્યક્તિ દેખાય છે એ જ વ્યક્તિ તમને બહાર લાવી શકશે, બીજું કોઈ નહીં લાવી શકે. ટેમ્પરરી બધા તમને હેલ્પ કરી શકે. કોઈ સારા વ્યક્તિ સાથે બેસો અને એમની વાત સાંભળો તો થોડી વાર માટે કે એક કે બે દિવસ માટે કે અઠવાડિયા માટે તમે સ્ટ્રેસમાંથી કે ડિપ્રેશનમાંથી દૂર થઈ શકો. ટેમ્પરરી બધા જ તમને હેલ્પ કરી શકે. કોઈ સારા વ્યક્તિ પાસે બેસો અને એને સાંભળો ને ચોક્કસપણે તમે સ્ટ્રેસ અને ડિપ્રેશનમાંથી નીકળી જાઓ. પરંતુ ટેમ્પરરી સોલ્યુશનથી તમારા માઇન્ડને નહીં ચેન્જ કરી શકો. વિચારો મિત્રો, કોઈ એક પ્રોબ્લેમ આપણે સોલ્વ કરવા જઈએ ત્યારે બીજા ઘણા પ્રોબ્લેમ ઊભા થઈ જાય, એને આપણે પછી સ્ટ્રેસનું નામ આપી દઈએ. આગળ જતાં એ ડિપ્રેશન કરે અને ઘણા લોકોનું મોતનું કારણ પણ બને છે. તો શાંતિથી જે પરિસ્થિતિમાં છીએ એને જીવતા શીખીએ દોસ્તો. આખા વિશ્વના નાથ એવા દ્વારકાધીશ આપણી ભેગા છે, એ આપણો વાળ વાંકો ન થવા દે. આ વિશ્વાસ આપણને કોઈ પણ અવસ્થામાંથી બહાર કાઢી શકે. આ ભરોસો ઈશ્વર પરનો આપણી પર આવી જાય તો જીવન ખૂબ સરળ થઈ જાય. ફરી ફરીને કહું છું દોસ્તો, હાર જીત તો આવ્યા કરે. નાની નાની બાબતમાં સ્ટ્રેસ લેતા હો તો આજથી અત્યારથી જ જાગો. Sky is your limit. ખૂબ જ મસ્ત વાક્ય છે કે આ જિંદગી છે ને જીવવા માટે આપી છે, ચિંતાની ચિતામાં હોમવા માટે નથી આપી. તમે બહુ મસ્ત જીવન છે દોસ્તો. જે કોમમાં તમે જન્મ્યા છો એનાથી સારી બીજી કોઈ કોમ નથી. જે મા બાપ તમને મળ્યા છે વર્લ્ડમાં એવા બીજા કોઈ મા બાપ નથી. જે ભાઈ બહેન તમને મળ્યા છે એનાથી સારા બીજા કોઈ ભાઈ બહેન નથી. જે મિત્ર મળ્યા છે આ દુનિયામાં એના જેવો બીજો કોઈ મિત્ર નથી. મારો ભરોસો જેના પર છે એવો બીજો કોઈ ભગવાન નથી. આ ભરોસો પળે પળ તમારા પર આવે તો તમે સ્ટ્રેસ અને ડિપ્રેશનથી બાર ગાંવ દૂર ના હો તો હું મારી મૂછ મૂંડી નાખું. હસતા રહો, વર્તમાનમાં જીવો અને નાની નાની બાબતમાંથી સ્ટ્રેસમાંથી કઈ રીતે નીકળવું એ તમે જ તમને બંધ કરી શકશો, બીજું કોઈ નહીં. તો દોસ્તો, આ વિડીયોમાં મેક્સિમમ મને કોમેન્ટ કરીને જણાવો કે સ્ટ્રેસ અને ડિપ્રેશનમાંથી બહાર નીકળવા માટે માણસને શું શું કરવું જોઈએ, અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો જેના લીધે કોઈ વ્યક્તિને ખરાબ વિચારમાંથી બહાર લાવી શકીએ.
તો દોસ્તો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો અને મેક્સિમમ કમેન્ટ કરીને જણાવો કે સ્ટ્રેસ અને ડિપ્રેશનમાંથી બહાર કઈ રીતે નીકળવું. મિત્રો, અત્યારે મારું મુખ્ય લક્ષ્ય 1000 સબસ્ક્રાઈબર કરવાનું છે. તો મારા દર્શક મિત્રો, મારા વિડીયો જો ગમતા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો, લાઈક કરો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.